Aradhya from Rajasthan, Sajan from Rajasthan. Report near podium. Silver medal goes to Yash from U P and gold medal goes to Krish from Gujarat.
આપનો પરિચય?
મારું નામ ક્રિશ રાખોલિયા છે. હું નડિયાદ જુડો એકેડમીમાં જુડો ગેમની તાલીમ લઈ રહ્યો છું. હાલ અઠ્યાવીસથી ત્રીસ તારીખ સુધી ઉત્તરાખંડ દેહરાદૂન ખાતે અમારી judo junior national judo championship યોજાયેલી હતી. તેમાં માઇનસ હંડ્રેડ કેજીમાં મેં ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. તો એ ગોલ્ડ મેડલ પાછળ મારા કોચ વ્રજભૂષણ રાજપૂત અને શીતલ મેમ શર્માનો ખૂબ જ મોટો હાથ હતો.
અ, કેવી રીતે તમે આ જીત્યા? કેવી રીતે રમ્યા તમે?
અ, ઘણી પ્રેક્ટિસ, ઘણા મહેનતથી આ મેડલ મેં મેળવ્યો છે. ત્યાં મારા કોચિસોનો ખૂબ જ મોટો હાથ છે. તેમને એક એક પ્લાનિંગ બનાવીને અને શિસ્તબદ્ધ રીતે મારી તાલીમ મને પૂરી પાડી છે, તો જેના કારણે આ મારો મેડલ આવ્યો છે.
તમે કઈ કઈ હા કઈ કઈ સ્ટેટ સાથે રમ્યા?
અ, પેલી મારી પહેલી ફાઇટ પંજાબ સાથે હતી, બીજી ફાઇટ કેરલા સાથે હતી, ત્રીજી ફાઇટ રાજસ્થાન સાથે હતી અને ફાઇનલ ફાઇટ યુપી સાથે હતી.
હા, તો એમાં કઈ રીતે તમે જીત્યા? કેટલા સમય?
અ, ખૂબ જ ઓછા સમયમાં, જે આશા નહોતી એટલા ઓછા સમયમાં હું બધાને મારીને ફાઇટ જીત્યો છું.
આપનો પરિચય?
મારું નામ વ્રજભૂષણ રાજપૂત છે. હું judo high performance coach Nadiad academy ખાતે ફરજ બજાવું છું.
ગોલ્ડ મેડલ જે છોકરો લાવ્યો છે, ક્યાંથી લાવ્યો છે, કેટલા ખેલાડીઓ રમતા હતા અને ક્યાં ક્યાંથી લોકોએ ભાગ લીધો?
અત્યારે હાલમાં જ અ, જુનિયર જુડો ચેમ્પિયનશિપ નેશનલની સ્પર્ધા દેહરાદૂન મુકામે ઉત્તરાખંડ ખાતે યોજાયેલ, જે જુડો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને દેહરાદૂન અ, એસોસિએશન દ્વારા એનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ભારત રાજ્યના વિવિધ અ, અ, રાજ્યો એમાં આ સ્પર્ધામાં ભાગ લીધેલ. આપણા નડિયાદ એકેડમીથી અ, ક્રિસ રાખોલિયા સો કિલો વજનમાં, માઇનસ સો કિલોની વજનમાં એ સ્પર્ધામાં ભાગ લીધેલ, જેની અંદર એને અ, પ્રથમ નંબર હાંસલ કરેલ છે, ગોલ્ડ મેડલ હાંસલ કરેલ છે અને આવનારી ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય જુડો ચેમ્પિયનશિપ માટે એ પોતાને ક્વોલિફાય કરેલ છે, જે આવનારા સમયમાં ઇન્ડિયા રિપ્રેઝેન્ટ કરશે, જે અમારા માટે, ગ- ગુજરાત માટે અને નડિયાદ જુડો એકેડમી માટે અ, ખૂબ જ એક ખુશીની અને લાગણીનો અ, માહોલ અનુભવી રહ્યો છું.